સંજાણના આદિવાસી પરિવારના યુવાન સ્વર્ગીય સંદીપ ધોડીનું ગતરોજ દાદરાનગર હવેલીના નરોલી ખાતે થયેલી કરપીણ હત્યાના સંદર્ભમાં આજરોજ માનનીય સાંસદ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા મૃતક સ્વર્ગીય સંદીપભાઈ ધોળીના પિતાશ્રી સાથે વિડીયો કોલના માધ્યમથી સંપર્ક કરી પરિવારને સાંત્વના આપી હતી તેમજ દુઃખદ ઘટના સંદર્ભમાં દાદરાનગર હવેલીના પોલીસ વડા શ્રી અમિત શર્માજી તથા દાદરાનગર હવેલીના સાંસદ કલાબેન ડેલકરજી સાથે સતત ટેલિફોનિક સંપર્કમાં રહી મૃતકને ન્યાય મળે અને આરોપીઓને કડકમાં કડક સજા મળે એ માટે માનનીય સાંસદ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા પીડિતના પરિવારને ખાતરી અને વિશ્વાસ આપવામાં આવ્યો છે અને આવનારા દિવસોમાં માનનીય ધારાસભ્ય શ્રી રમણલાલ પાટકર સાહેબ તેમજ સંગઠનના આગેવાનો સાથે સંજાણ ખાતે એમના નિવાસસ્થાને જઈ મૃતક પરિવારની મુલાકાત પણ લઈ ઘટતું તમામ કરવાની અને પરિવારને ન્યાય આપવાની માનનીય સાંસદ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા ખાત્રી આપવામાં આવી હતી આ દુઃખદ ઘટનામાં માનનીય સાંસદ શ્રી ધવલભાઈ પટેલ માનનીય ધારાસભ્ય શ્રી રમણલાલ પાટકર અને સંગઠનના આગેવાનો હર હંમેશ પીડિતના પરિવારની સાથે રહેશે નમસ્કાર સાહેબ જી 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 હવે પહેલી તો તમને ખૂબ ખૂબ મારા તરફથી સંવેદના છે જે આ દુઃખદ ઘટના આપણા આદિવાસી ધોળી સમાજમાં બનીને આપણા વલસાડ લોકસભા એટલે સંજાણના માટે બની એના માટે હું પહેલાં તો દુઃખ પ્રકટ કરું છું સાથે જ છે ને આપણા દાદરાનગર હવેલી એટલે ને એસપી અમિત શર્માજી જોડે મેં એકદમ ડિટેલમાં ચર્ચા કરી છે જેટલા પણ આરોપી છે એમને પકડી લીધા છે અને મેં એમને નિર્દેશ કર્યા છે કે જલ્દીથી જલ્દી અને સખ્તથી સખ્ત સજા અમને મળે એવી અમે બધું કામ કરવાના છે અને જ્યારે લગીને એમને સજા નહીં મળી જાય ત્યારે લગીને હું કેસ ટ્રેક કરીશ ને હું તમને વચન આપું છું આ જે પણ આરોપી છે એ લોકોને છોડશું નહીં એમને મોટામાં મોટીને સજા થાય એવું આપણે બધા કરશું હું ધોળિયા સમાજ આપણા આદિવાસી સમાજ ને વલસાડ લોકસભાના દરેક લોકો માટે હંમેશા હાજર રહીશ પણ ચિંતા કરતા નહીં થોડા દિવસમાં તમને તમને બરાબર છે બીજી પણ જરૂરિયાત હોય અમારા તરફથી અમે આપશું અમે તમારા માટે હંમેશા હાજર છું બરાબર છે ને તમે ચિંતા કરતા નહીં આ દુઃખદ ઘટના છે પણ સજા હું લોકો જે પણ કઈ રીતે આરોપી એમને પૂરેપૂરી સજા અપાવીશ એ હું તમને વચન આપું છું હા ના હું તમને મળવા બી આવીશ થોડાક દિવસમાં આવું છું મળવા પાછો હા એના સિવાય તમને કંઈ પણ જરૂર લાગે કોઈ તમને હેરાન કરતું હોય તો ફોન કરીને દબાણ કરતું હોય એવું તો નહીં જ થશે પણ મારી ભાજપની સંજાની ટીમ પ્રકાશભાઈ ત્યાં આવેલા છે ને હું મારો નંબર બી તમને પ્રકાશભાઈ આપી દેશે કંઈ પણ થઈ ડાયરેક્ટ તમે મને કોલ કરજો બરાબર છે તમારો દીકરો છું તમારી સાથે ઉભો છું હું બી દોડી જ છું બરાબર છે તમારી સાથે ઉભરેલો છું તમે જરાક બી ચિંતા કરતા નહીં हा जीवाद हा